આમ જો તો ઊંઘમાં જગાડ લીધી દીકરાને. તમારે જવાનું હોય તો પણ શિવાનીને થુવાઈ દો.
આજી કરતા મામા ઘરે આવું.
જો બિચારી આમ જો તો નીંદરમાં આમ જો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો તારે હું શિવાની બે જો ફરજે આવતા રહ્યા છીએ ને શિવાની શિવાનીને તો આપણે નથી નવરાય, પણ આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, તડકો નીકળ્યો એટલે. શિવાનીને તો આજ પવન છે ને એટલે હા બપોર વસાળાની એમ આપણે તૈયાર કરી દઈશું નવરાવીને. નહીં શિવાની? અત્યારે જો ટોપોન બોપોન કોટ ને એવું બધું પહેરાવેલું છે. ને શિવાની બેન હવે જો વાળ મળ્યા છે પકડવા ને ખેંચવા મળ્યા છે. અને આજ તો આ બધું ફિટિંગ કરવાનું મોટા ભાગનું કામ આજ તો ઘણું ખરું થઈ જશે, ચાલુ જ છે કામ. અને શિવાની જો કરે કેટલા તણાતા હોય વાળ. શિવાની મુઈક હવે એવી છે ને એને એમ કે પડી જાય, હું કાંક ને કાંક તો હાથમાં આવી જાય ને એટલે પકડા જ રાખે, કાં હાડલો પકડા રાખે અને કાં તો અત્યારે વાળ હાથમાં આવી જશે તો મૂકવાની તો એને પાછી ખબર ન પડે. અને આજ તો લગભગ ઓસરી માળવાનું કામ ચાલુ હતું ને થઈ જશે, એટલે પહેલાં તો ફિટ કરવાની માળવાનું નહીં શિવાની? આપણે જાવશે ને આટો મારવા. અત્યારમાં ઘડીક તડકે લઈને વીએ આટો મારાવીશું શિવાની ને પછી પાછા ઘરે જઈશું નહીં. ટોપો બોપો પહેરાયો છે, પવન છે ને એટલે કીધું. અત્યારમાં હવે કેવો પવન છે જો, પણ આમ તડકો હોય એટલે બહુ વાંધો ન આવે. અને શિવાનીને વાળ મૂકવાની ખબર જ ન પડે. હવે એમ જો ને કેમ કરે છે, ઘૂસકી નાખી ને તોડે, આમાં તોડી હોત નાખશે વાળ મારા. જો ને હાથમાં કેટલા વાળ આવી ગયા દીકરાને. હેઠળમાં લાવો ને ઝટ જમાવી કુંડીમાં નવરાઈ દેવી, કુંડીમાં નવરાઈ દેવી દીકરાને, કુંડીમાં નવરાઈ દેવી તો દાંત આવે છે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને હવે તો આપણે મકાનના કામકાજમાં તો બધી જે બીમ થાંભલી હતી એ ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે આજથી ને હવે ઓસરીમાં ફિટિંગ કરવાનું ને એવું બધું કામકાજ હાલે છે. અને આજે બાઈએ મંગાળે સા મૂક્યો છે. કાબા આજ કેમ મંગાળે મૂક્યો? સુલે તગાડું નહીં. સુલે આજ શું રાંધવાના છો? લાપસી. ઓહો, તો જવું પડે છે. લાપસી અને મગની દાળ હોય એટલે મજા આવી જાય. આજ તો લાપસી બનાવી એમ ને બા, એટલે સાનો વારો આજ મંગળે આવ્યો છે. અને શિવાની દીકરો તો હવે એકલો એકલો ખાટલામાં રમે છે. એની મમ્મી ક્યાં ગઈ? હે શિવાની, તાર મમ્મી ક્યાં ગઈ? આમ તો આમ નજર કરે કાં તો. આ કેમ આમ હુગરી થઈ ગઈ તું? આમ જો હુગરી થઈ ગઈ સોડી લે, સમજો ને એટલે હા. શિવાની મમ્મી શું કરે છે? સમજો ને.
શિવાની રમતે સડે ત્યારે મારા કાકા હરખું કરું ને.
આ સાફ સફાઈનું કામકાજ બધું હાલતું લાગે છે, હે?
શિવાની રમે છે ને કામ એ ફટાફટ આ બધું સરખું કરવાળું પથારી લઈ લો. ત્યાં સુધી એમ નમ પડ્યું હોય, કાંઈ ન મૂક્યું હોય.
વ્યસ્ત વ્યસ્ત જ હોય.
હા, અને આપણે તો હવે સેન્ટિંગનું કામ શરૂ છે એટલે આપણે એને ચા પાણી પાવાના છે અને પછી આપણે કાલે જે આપણે બીમને એવું બધું ભર્યું છે એને આપણે પાણી પાવાનું ને એવું બધું કામકાજ કરવાનું થાય. બા પેલા ચા બનાવી નાખે એટલે આપણે ચા પાણી લેતા જઈએ અને પછી બીમને ને એવું બધું પાણી પીવે અને ઉપલી જે પ્લેટું ફિટિંગ કરવી એ પણ એમાં હારવાર આપણે આટો મરાઈ જાય. પાકી ગયો રેડી રેડી. નગર વળી પાસ કે કાબા આસો કર્યો ને ઓલો કર્યો.
તું તું ક્યાં છો ને આસો કર્યો.
રેડી થઈ ગયો સાલ્યો. તમે પછી હરખો પાકવા ન દો તો એમ જ કેવી ને કા ઝાઝું પાણી નાખી જો.
ક્યારેક દૂધ થોડું હોય તો એવું થાય.
એ વાત હાચી.
જાજા જણા થઈ જાય ને દૂધ થોડું હોય પછી રોડવાનું કામ
આખો દી રોડવાનું હોય કા?
આખો દિન કેટલા વાર સા થાય?
હોય એટલે પછી વધારે.
આખો દી માં ચાર વાર સા બને, સવારમાં બે વાર ને બે વાર બપોર પછી.
ક્યારેક મહેમાન આવે તો વધી જાય.
હા, હાલો ભરી દો એટલે બાલભાઈને એને ચા પાણી પાઈ આવું અને મારે પછી બેમ થાંભલાને પાણી પાવાનું છે ને એને હારવાર પાઈ દઉં.
છે ને. હાલ.
પાંચક જણા થશે તો એમ પાંચ અડાળ જોઈ લો,
ઘણી પાસ તો
એન કરતા વધારે ઘટે ને તો પણ દાદરા પડી છે હો ડાળી.
પછી નકર ઘટે તોય ના ખાય.
વાંધો નહીં. હાલો એને ચા પી લેવો છે. સમજો, બહુ કામ કરો હો તમે, માળી હેઠાય નથી ઉતરતા. બોલો સમજો, વધારે જોવે છે મારે પીવાનું બાકી છે, પાછું બધું લઈ લેતા નહીં.
ગરદણી નો પીવાનો હોય.
ઘરધણી ન પીવાનું હોય.
ના ના.
આ તો હાવ સાવ વગર ના રાખાય એમ છે, અગાઉ દઈ દઈએ. હાલો હાલો છે આમાં આપણે હવે ધીમે ધીમે સડી ગયા વંડી માથે ને બાલભાઈ જો અહીંયા પ્લેટું બ્લેટું ફિટિંગ કરે. આનમાં તો વાંધો નહીં ને આવી તો. એ બાલભાઈ હેઠા પડવી તે તમે માથે બેઠા છો.
હેઠા પડો. હા.
હા તું કા
અમારથી નો જાય, અમે નો જાય.
તમારથી ન જાય, અમારથી જાય.
હા.
હવે જો આ ઓસરીનું બધું ફિટિંગ કરવાનું કામકાજ ઉપડે. હાન થાય ને લગભગ લાગે છે આ પગમાં મારતા નહીં ગયા. આ ત્રણેય ગાળા ઓસરીના ફિટિંગ થઈ જશે. આ બે ગાળા જો ફિટિંગ કરી નાખ્યા છે અને કાલ જો આ બીમ ને એ બધું ભર્યા છે અને આજ તો પ્લેટું ફૂલી થઈ જાય.
શિવાની બેન જો ઉઠી જશે, બંગાહા ખાવા મળે શિવાની ભૂખ.
શિવાની બેન જાગી ગયા એટલે બંગા પછી તો તેડવી તેડે જ નહીં પણ રોવા મળે ને એટલે પછી તેડવી પડે. કા બટા?
હવે શિવાની પપ્પાના બધા છેલ્લે ખાવાનું છે. આ બાજુ જો લાપસી દાળ ને બધું તૈયાર થઈ ગયું છે. વંશભાઈ આવતા રહેશે.
શિવાની બેનને નવરાઈ દીધા હતા એટલે તો મસ્ત નીંદર કરે છે. અને આપણે હવે જાવી ફરજા બાજુ, કેમ કે એના પાણી બાણી પાય પછી ઉપર કોથળા ને એવું બધું ઢાંકવાનું ને એવું બધું થશે. અને એ તો બાલભાઈને સારું કાંક ઠંડુ પાણી બાણી ભરતા જઈ હા,
હા, પાણી ભરીને તે પીવા જવાનું.
થઈ ટાટું પાણી ભરતું જ હોય. હવે કેમ ગળાની રાહતમાં કેમ છે? સારું છે?
પીવાય પાણી.
હા, પાણી પીવાય છે તો સારું લ્યો.
પેલા પાણી નથી પીવાતું, પાણી પીવું તો મને ગળામાં દુખવા મળતું હતું.
તોય ગળામાં દુખવા મળતું. થોડાક દી તો ખવાય નહીં, પાણી બાણી ન પીવાય, થૂકે ન કરે, કાંઈ ન થાય, નાખી રાખ ઠો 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 ઠો.
હવે જઈ ફરજે.
જવું છે?
હા.
હાલો થઈ. આપણે પેલા ઉપરના કોથળા નાખી દીધા અને પછી જો પાણી બાણી પાઈ વાળ્યું, પાણી નાયા પાઇટું ભરી નાખી છે. તારે તો બહુ વાર લાગી.
હાલી તો આવશું.
હું હાલી આવીશો? આ બધું પાણી પાઈ દીધું તોય જે પાણી ભરીને આવી નહીં.
બધું પાઈ દીધું.
તોય આ પેલા ઉપર જો કોથળા નાખ્યા અને પછી માથે પાણી પાઈ દીધું.
એ જોઉં છું, મારું બ્લેન્કેટ કેમ કે નથી દેખાતું ઈ જોઉં છું.
એ આ ઉપર નાખી દીધું થાય ઉપર.
મકાન ઓલું આડે ઠીક આડી બીમમાં નહીં,
હા, પલેટ વાઈ ગઈ છે ને એટલે કઈ દેખાય નહીં.
એટલે આમાં તો નથી દેખાતું, એ જોઉં જ છું હું.
અને આપણે જો બીમ થાંભલીમાં ને એમાં પ્લેટ ઉખાડવાનું ને એવું બધું કામકાજ હાલે છે. ઘણી ખરી તો ઉખડે કે તો આમ તો બધા બીમમાં પ્લેટ ઉખડે કે ખાલી બાર જ બાકી છે. 12-13 ટન જેવી રેતી ઉતારી હતી અને 18 ટન જેવી કાંકરી ઉતારી હતી. એમાં કાંકરી એટલી વધી છે અને રેતી એટલી વધી છે.
કાંકરી કેમ જાજી વધી, રેતી કેમ થોડી વધી?
રેતી તો થોડી જ વધે ને, રેતી થોડી હતી, 12-13 ટન જ જેવી હતી.
તો કાંકરી જાજી હતી.
કાંકરી હતી 18 ટન. કેટલી? 18 ટન. એ તો કાંઈ બધી વહી જાય નહીં.
સોડા આવી ગઈ, સોડા આવી ગઈ.
સોડા આવી ગઈ એટલે હા.
લાવે છે ને પાછા ખોટું નહીં બોલતા ને કે વાટે ને ઓલા પાણી નથી પીધું કે સોડા આવે એટલે સોડા પીવાય નહીં, પાણી નથી.
બાલભાઈ સોડા જ લાયા છો ને તમારી વાટે તો અમે પાણી નહીં જ પીધું કીધું.
પાણી તો કાગળ કસણ બધું એમનેમ છે.
ગ્લાસ નહીં લાયા? જા ઘરે જ ગ્લાસ બલાસ લેતી જાતે.
ગ્લાસ ને એટલે ગ્લાસ લેવા જાવ. હા, તમે આ ગામના નહીં ને એટલે હું ગ્લાસ લઈ આવું.
તમે આ ગામના નહીં એટલે ગ્લાસ ન લાયા.
નહીં, એટલે 2 રૂપિયા ગ્લાસ ન લે તો અમારે કેવડો ખર્ચો થાય?
હવે ડાયરો જમાયો સોડાનો. હાલો, હવે ઉનાળો તો રિયલ ઉનાળો આવી ગયો, હવે રોજ રોજ સોડા આવવા મળી.
આજનો ખર્ચો બાલભાઈ.
ઠેક બાલભાઈ લઈ આવ્યા છે એમ.
આ સોડા તમે ન લાયા?
આમ હોય ને નોટ લાવો.
શિવાનીને જગાડે છે. શિવાની આમ જો હુતી છે ને, આમ જો તો ભર નીંદરમાં છે.
નીંદરમાં છે.
શિવાની પપ્પા આજ જવાના શિવાની મામાને ઘરે.
મામા ઘરે જવાનું સૌ એટલે જગાડવી કે હા જાય તો બટા.
આમ જો તો ઊંઘમાં જગાડ લીધી દીકરાને. તમારે જવાનું હોય તો પણ શિવાનીને થુવાઈ દો.
હાજી કતા મામા ઘરે આવું જ બટા.
આમ જો બિચારી, આમ જો તો નીંદરમાં, આમ જો નીંદરમાં દાંત કાઢે, આમ જો.
હા, નીંદરમાં તોય મારો દીકરો દાંત કાઢે એમ તો. હા બટા, તાર મામાને ઘરે જવું છે? આવું છે હે દીકા?
આમ તો કરે એ નવરાવીને એટલે એને બહુ નીંદર આવે, હારી નીંદર આવે એને.
બહુ નીંદર. તમે કેર ને હોરા દીધું, આવું ન જગાડવી પડે.
કે હાથે ન જગાડવાની હોય, એ તો હાથે જાગવા દેવાની હોય.
કાબા કઈ તાર મામાને ઘરે આવું છે બટા?
મામાને ઘરે જવાનું છે ને એટલે દીકરાને, એના લાડકી દીકરાને તો લઈને જાવ ને, મૂકીને વયા જાવ છો.
આપણે જવાનું છે પીપળિયા, કેમ કે મારા નાના હાળા ભજન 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 કીર્તન એવું બધું રાખવાના છે,
સત્સંગ.
ભજીયાનું ધૂન
સત્સંગ. એટલે આપણે સાંભળવા જવાના છે એકાદ બે ત્રણ
સંભળાય મને.
હા બંગા ખાય.
હા, સત ખરો.
તારે આવું મામાને ઘરે જવું છે? મતલબ મારે આવું છે એમ કહેવાય છે કે મારે નથી જવાનું.
થોડું
શિવાની પપ્પાને જવાનું છે નહીં?
તમારે મારી દીકરી બેન ઘરે રહેવાનું છે ને મારે એકને જવાનું છે. બે પાસ ગુણ જેમ મળે એ લેતા કાં બટા?
હા, જાવ કે શિવાની કે.
<laughs> નવરાઈને સીધો હુવરાઈ દીધો તીકાને. કા અરે અરે અરે,
હજી મૂડમાં નથી આવ્યો, મૂડમાં નથી આવ્યો દીકરો.
કેતી જા હુતા હુતા સીધી જગાડ લીધી.
ઠંડીનો કોટ નથી લઈ જાવો?
કોટ તો અહીંથી આપણે ખંભાળા સુધી જવાનું છે, ખંભાળામાંથી પિકઅપમાં એટલે કઈ ટાયર આવશે નહીં.
એટલે નહીં ટાઈટ હોય, વળતા ટાઈટ આવશે હો કશું.
વળતા ટાયર બાયર કાંઈ ન આવે, કાં તો આવી જાય ઘણો. આથી કેટલું 4 કિલોમીટર એમનો કોટ વગર જવાનું છે.
ઠીક, સારું હાલો તે હવે તમે હાલતા થાવ ને તૈયારી કરો અને આપણે હવે શિવાની દીકરો જાગી જશે એટલે હવે આપણે શિવાનીને લેવી અને પછી હા જગાડ્યો.
જાગ્યો નથી, જગાડ્યો છે.
અને બધાને મારા તરફથી ઢેર સારા રામ રામ કહી દેજો.
તારા મમ્મી પપ્પાને બધાને રામ રામ ને સીતારામ કરી દે. રેડી?
હા હાલો, તો હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.